ચિન્ટુ ના કાકા ને જોવા આવ્યા. હવે કાકાને જોવા આવ્યા એટલે વિચારવા જેવું છે કે કાકો કેવો લખણનો હશે, નકર સંબંધ તો બે ભાઈનો થઈ જ જાય ને લગ્ન વેલા મોડા થાય. મોટા ભાઈના છોકરા મોટા મોટા અને કાકો બાકી. કાકાને જોવા આવ્યા. કાકાને જોવા આવ્યા ને એ મહેમાન બેઠા હતા. અમુકના છોકરા પાછા મહેમાન આવે ત્યારે જ વેન કરે. બાપા તો કોઈ દી દબા સિવાય કાંઈ આપતા ન હોય. મહેમાન આવ્યા ને ત્યાં છોકરો આવ્યો, બાપા રૂપિયો આપો રૂપિયો. ઘણી વાર ટેવ કેવી પડેલી હોય, બાપા પાસે રૂપિયો માંગે ને તો મહેમાન, હાલે હાલે બેટા 10 રૂપિયા. હવે મહેમાન તો 10 રૂપિયા જ આપે ને, 1 રૂપિયો તો ન જ આપે. એ નો તેદી હારા થવા આવ્યા હોય, એને ખબર ન હોય ને કે અહીંયા સોલાવા આવ્યા છી. પણ કુદરતી બન્યું એવું કે મહેમાન પાસે પણ છૂટા નહીં, એક ધારો માંગે આ રૂપિયો બાપા, બાપા પાસે રૂપિયો આપો રૂપિયો આપો. અને બન્યું કેવું, મહેમાન આવી ગયા ને એમાં ઓલા ભાઈને નાઈને કપડા બદલાવી સીધા ત્યાં આવ્યા. એના પૈસા ઓલા જૂના કપડાના ખીચામાં રહી ગયા. ઘરધણી હલવાણો, હવે કરવું હું? મહેમાન પણ કડક, મહેમાન કડક હતા, ઓગળે આમ નહોતા. રૂપિયો શું ગમે એ માંગે નહીં. પછી ચિંટુ, બાપા રૂપિયો આપો રૂપિયો. બાપા, બે મૂંગો બે મૂંગો, સાનો માનો બે, મહેમાન હોય ત્યારે નો બોલવી. પછી ચિંટુ કહે, મહેમાન હોય ત્યારે નહીં બોલવી, નકર આડા દિવસે તમે આપો છો કે અહીં? બાપા, ચૂપ, સાનો માનો બે. ઘડીક શાંતિ રાખી. ત્યાં ઓલાએ પૂછ્યું, મહેમાન જોવા આવ્યા એને, કે ક્યાં છે ભાઈ, અમે જે જોવા આવ્યા એ દીકરો ક્યાં? તો ચિન્ટુના પપ્પા કે ઓફિસે છે, હમણાં આવે છે, ઓફિસે છે ભાઈ. ત્યાં ઓલો શું કે, ઓફિસ બોફિસ કાંઈ છે નહીં, ઓટે બેઠા હશે. ઓલો કે આ મારો દીકરો બધું ઉઘાડું પાડતો જાય છે અને ઓલા પાસે રૂપિયા નહીં. મહેમાન થયું કે આ ચિન્ટુ આપણો પારસમણી છે, આ પુત્ર પારસમણી છે, પુત્ર. એ અમારે છોકરો એમ બોલ્યા કરે, રૂપિયો નથી આપ્યો ને એટલે ખીજાય, હમણાં ભાઈ ઓફિસેથી આવશે. ત્યાં ચિન્ટુ શું કહે છે ખબર? રૂપિયો આપો નકર બધું કહી દઈશ. તો ચિન્ટુના પપ્પા વિચાર કરે, આને શું થયું તે બધું કહી દેશે. એટલે ઘાય ઘા પૈસા લઈ આવવું. તે ઓલો ભાઈ ગયો ઘરમાં પૈસા લેવા, કપડાં બદલાવા હતા ને ન્યા. હવે બન્યું એવું કે એ કપડાં પણ ધોવામાં વીઆઈ ગયા. એટલે ઓલો અંદર ગયો ફટાફટ અને ખીજાવા માંડ્યો, ક્યાં ગયા મારા કપડાં, પૈસા ક્યાં, પૈસા ક્યાં ગયા બધા? ઓલો બધું હમણાં પેઢીયું ઉઘાડી કરશે. ત્યાં તો મહેમાને બારે ગુલાબી કલરની નોટ કાઢી હો, હાલે બેટા 20 રૂપિયા. પછી ચિન્ટુ કે કેવા છે હારા છો, મારા બાપા તો લોભી છે. પછી મહેમાન કે બેટા, 20 રૂપિયા તો આપું, પણ કાકા શું કરે? ચિન્ટુ કે, કાંઈ કરતા ન, વળ ખાય ગામમાં. પછી મહેમાન કે, તાર બાપા તો કહેતા ને લે વેચનું કરે, ઓફિસ છે લે વેચની. ચિન્ટુ કે, લે વેચની નથી, વેચ વેચ કરે છે નકરું. બાપ દાદાની હતી એ બધી વેચી નાખી અને કાલ બે ભેહું વેચી નાખી. નકરું વેચ વેચ કરે, લે વેચની તો ખબર નથી, વેચ વેચ કરે છે નકરું. પછી મહેમાન પૂછે, બીજું કાંઈ કરે? ચિન્ટુ કે, હા, ખારી સિંગ ખાય. પછી મહેમાન કે, ખારી સિંગમાં તો કાંઈ વાંધો નહીં. પછી ચિન્ટુ કે, એમ કાંઈ રોજ ન ખાય, સાંજે ખાલી ખાય, રાતે રાતે. મહેમાન કે, બેટા, ખારી સિંગ તો ખાય, એમાં વાંધો નહીં, એકલી ખારી સિંગ ખાય? ચિન્ટુ, એકલી ન ખાય હો, એમ તો હારે રાતું પાણી પણ પીવે, ઘૂંટડો ઘૂંટડો. અને એ પાણી પીવે પછી મારા બાપાથી ન બોલાય. અને એ પાણી પી જાય અને ખારી સિંગ ખાય. એ ખારી સિંગ બુકડો ભરીને નહીં હો, દાણો દાણો ખાય. અને ઓલું રાત પીળું પાણી છે ને એ કાંઈ એક હારે ન પી જાય, ક્યારેક ક્યારેક ઘૂંટડો ઘૂંટડો પીવે. એ મને એવું લાગે ઓલી શેંગ ગળા હેઠી નહીં ઉતરતી હોય ને એટલે એ ઘૂંટડો ભરતા હશે. અને એ પાછું કાંઈ રોજ ન પીવે. આવું રાતું પાણી પીવું હોય ને રોજ ન પીવાય, ક્યારેક જુગારમાં સારું આવી ગયું હોય ને ત્યારે જ પીવે. મહેમાન પૂછે, જુગાર હોતે ને રમે? ચિન્ટુ કે, ના ના, જુગાર રોજ ન રમે, સોરીમાં ક્યારેક અટકાઈ ગયા હોય ને ત્યારે. ઓલા મહેમાન વંડી ઠેકીને વિયાઈ ગયા હો. ઓલો પૈસા લઈને આવ્યો ને ત્યાં ચિન્ટુ સામે આવ્યો. આલ્યો બાપા, 20 રૂપિયા મહેમાન આપીને ગયા છે. બાપા, મહેમાન પૈસા આપીને ભાગી ગયા.